જો, પછી કઈ દી ઉચકે ફોન.
અલા ભાઈ, અમારા ફોન તો મૂકો કમસે કમ. પણ તમે ફોન નહીં ઉચકતા, અમારે કાલનું કલાકથી બંધ છે લાઈટ તો
આ જો, આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
પૂછ કરો પેલા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ બંધ કરવાની?
કોણ આવે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, બે નંબર વચ્ચે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
89 80 80 39.
ફોન ક્યાં છે એ તમારો?
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા. આ જ છે નંબર તમારો?
અહીંયા લગા લો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે? કેટલા ફોન છે?
89 80.
હા હા, કેટલા ફોન છે?
89 80 80 39.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે?
89 80 80.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા, બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા? કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
89 80 39.
38 ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ 39મો ફોન.
મારી વાત સાંભળ. ચાલો
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે
તમારે 89 80 39 પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નહીં મળે.
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશું નહીં મળે.
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિશિયલ માણસો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે તઈ 89 80 80 39 15 પર ફોન નહીં ઉપાડતો હતો, તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન 89 80 80 39 15 વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી હે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે. આ તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
એ પ્રશ્ન આવો અલગ છે. ઓ મારી વાત તમારે
ઓય, આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને ખબર છે.
તમે એનાથી વાત કરો તો કરી લો.
તમે સાહેબ છો.
તું આગળ જા.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી કાકા, એમની કોઈ ડ્યુટી.
જૂના આસ્થા તરીકે ખાલી ઓફિશિયલી હવારમાં વાત.
તમે શું, તમે આહો હો હો ભાઈ, પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી GJ 16 CN 6802.
DSO 6802. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
પણ કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા નંબર
39 તો ફોન કર્યા, 39 ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
આ મારી વાતમાં,
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
મારી વાત, મારી વાતમાં એટલે અમને કહેવાનું અરે ભાઈ, અમે અમારો શું પ્રશ્ન?
39 ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અમે ઓફિશિયલ માણસ હોય.
હા, ઓફિશિયલ માણસ પીવો બે.
અમારે શું કરવાનું?
એ પીવો બે.
તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું.
તમારે કઈ નહીં કરવાનું.
તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબીમાં એવું કે જ કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેસવા આવીએ. જયશીલભાઈને બી ફોન કર, જયશીલભાઈને બી ફોન કર. એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો, કેમ કે આ બહુ લાંબુ કરીશું. કલેક્ટરને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે. કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા, ના, મમ્મીને જીનલ છે. ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું એ.
કમ્પ્લેન લખાવી લાગે જ ના. 39 કોલ છે, કઈથી લખાવું? તમે કહો, ચાલો, કઈથી લખાવું? ફોન જોઈ લો. મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. 89 80 80 કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા. એટલે ફીડર નહીં ગયું, 40 કોલ કરું છું. મારા ઘરની એકલાની લાઈટ બંધ છે.
ફીડર બંધ છે.
અરે, મારા ઝઘડિયા ટાઉનની વાત કરું છું, ગોવાલી ફીડરની વાત નહીં કરતો સાહેબ.
આપણો ફોન નંબર એક જ છે, આપણો ફોન નંબર એક જ છે. એવું નહીં કે
શું કહો?
ફોન કરી દે ને.
શું કહો?
પોલીસ વાળાને ફોન કરી દે ને, હમણાં આવી
એ તો હમણાં કલેક્ટરને ફોન કરું છું, કલેક્ટરને ફોન કરું, તમે ચિંતા ના કરો. કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
મારે બી નાના છોકરા છે.
કલેક્ટર સાહેબ જ આવશે.
અલા, પણ તમારે કમ્પ્લેન જોડે ભાઈ મતલબ છે નહીં, એની જોડે આપણે શું મતલબ છે?
અરે, કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
હા, તો સાહેબ આવે તો આવવા દીધા, પણ આ ભાઈ છે કમ્પ્લેન વાળા જોડે વાત કરો.
હા, એ ભાઈને મેં કીધું કે ઝઘડિયામાં લાઈટ નહીં, મારે
હા, તો આવે ગયેલા છે, કમ્પ્લેન વાળા ગયેલા છે.
કઈ બી લાઈટ નહીં, મારા નાના નાના
એનો ફોન લાગે.
હવે ફોન ચાલુ થઈ ગયો.
અમારે.
હું કાંટો ચાલુ છે આ છોકરો.
અરે, 39 ફોન કર્યા કાકા.
પૂછો ને એમને.
અરે આર્ય, તમારી દેખતા જોઈ લો.
એ સાચી વાત તમારી.
ના, સાચી વાત કઈ જોઈ લો, હું ખોટું બોલતો હોય તો. કેટલા કોલ છે જુઓ આયા.
તમારે ફોન
એક મિનિટ, જોઈ લો, આ જોઈ લો, આ કેટલા કોલ છે?
ના, સાચી વાત તમારી.
કેટલા કોલ છે? 38 કોલ છે ને? હમણાં.
નહીં નહીં સાહેબ, હું હમણાં પીએને બોલાવ. આ તો મારી સાથે દાદાગીરી કરે છે.
એવું તો હું કોઈ દિવસ નહીં ચલાવીશ. આ તો મારી છબીને, મારી ઓફિસની, ડીજીવીસીએલની છબીની પથ્થર પાડે છે યાર.
સાહેબ, તમે સસ્પેન્ડ કરો આ બધાને.
અરે હા સાહેબ, હું
એ તો 100%, 100.
હા ને સાહેબ, કેસ કરો તે અલગ.
સાહેબ, હલો.
પીઆઈ થ્રુ કેસ કરો આ લોકોને પ્રોત્સાહિત નો.
પ્રવીણભાઈ, હું પોતે બોલો, બરોબર. આ લોકોએ અહીંથી હું આવેલો, હું હાજરીપુર આવેલા પછી એ લોકોએ અહીંથી એ લોકોએ આમ છે ને તે શું કર્યું, મને અંદરમાં લઈ ગયેલો, બરોબર. તો મારે શું કરવાનું બોલો? હું એટલે
એટલે તડવીભાઈ બોલો?
હું તળવે માનું પ્રવીણભાઈ, હું પોતે બોલેલો. હું મારે પેલું હાથનું ઓપરેશન ચાલુ છે, પોતે બોલેલો.
પ્રવીણભાઈ એટલે તમે કોણ? એટલે કઈ ડ્યુટી પર છો?
હું જુનિયર આસિસ્ટન્ટ.
હે?
Junior assistant.
જુનિયર આસિસ્ટન્ટ, તમે અહીંયા ઓફિસ પર શું કામ, શું કરો છો?
સાહેબ, પાર્ટી કરે.
એટલે હું અહીં આવેલો.
સાહેબ, વિડીયો મોકલીશ તમને, ચિંતા ના કરો.
ઓફિસ પર આવીને શું કરતા છો એમ? તમે આજે તો તમારી રજા હોય છે, ઓફિસ પર આવીને શું ધંધા કરો છો તમે?
હાજીપુર આવવું નહીં પડે.
હવે કાલે છે ને સસ્પેન્શન ઓર્ડર લઈ જજો ઓફિસથી, બરાબર છે?
હા.
બરાબર છે, કાલે આવજો ઓફિસ પર, હાજર થજો ને તમારું સસ્પેન્શન ઓર્ડર હું કાઢી દઈશ.
હા.
હું ધંધા કરવા તો તમે કોની પરમિશનથી તમે બેસી રહેતા ઓફિસ પર?
એટલે સાહેબ, જો સાંભળો.
તમે ભાન છે હજુ કઈ? હું બોલો છો તમે?
એટલે વાત તો છે જ, એટલા પ્રમાણે હું બોલે છું તો આ લોકો હા.
ઓફિસ પર આવી જજો ને ઓફિસ પરથી સસ્પેન્શન ઓર્ડર લઈ
તમારા સાહેબ વાત કરે છે, એમની જોડે તો સભ્યતાથી વાત કરો.
હા.
હા, બરાબર છે.
હા.
તમને આરા કોઈ બુદ્ધિ છે કે કઈ કઈ ઘાસ ચરવા જાય છે તમારી યાર?
હા, તો કઈ નહીં, કઈ નહીં સાહેબ, તમે આવો સોમવારે આપણે.
તમે વેચો, તમે ખબર પડે છે કે હું કરતા છો તમે, હું છે એનું અફેક્ટ હું થવાનું છે, હું નહીં થવાનું હે?
એટલે કશું વાંધો નહીં, તમે આવો, આપણે સોમવારે આપણે મળીએ, સોમવારે વાત કરીએ, બરોબર ને?
કાલે ઓફિસ પર સૌથી પહેલા મારે કેબિનમાં આવીને આનો ખુલાસો આપો ને તમારી સસ્પેન્શન હું તકાવું.
હા તો કઈ વાંધો.
આખી તમારી છે ને તમારા લીધે જો અમારે સાંભળવું પડે ને બધું, આ બધું નાટક પીજીવીસીએલના નામ પર તમે આના સમજ પડતી છે કે યાર એટલા તમે ભણેલા માણસ શું કરો છો તમે? ઓફિસ પર કોઈ બધું કરવાનું હોય એ બધું?
તો કઈ વાંધો નહીં, સોમવારે હું આપું જ છું સાહેબ, બરોબર? કારણ મારે તો ઓલરેડી તકલીફ છે, તકલીફ આવે છે, પછી હું તમને વાત કરું છું.
તમારે જે કંઈ કરવું હોય તમારે ઘરે નહીં કરાય?
પણ સાહેબ, ઘરે વાત, તમારી વાત તો સાચી જ છે.
તમને કોને પરમિશન આપી આ ઓફિસ પર આવીને આ બધું બેસીને બધું પીવાનું કરવાનું?
કોઈ આપી નહીં પરમિશન.
તો પછી કેવી રીતે તમે ઓફિસ પર બેસી ગયા ઓફિશિયલી?
એટલે કશું કોઈ પરમિશન નહીં આપી.
આવીને કોને પરમિશન આપી તમને? તો પછી કેવી રીતે આવી ગયા તમે અંદર?
કશું વાંધો નહીં સાહેબ, હું આવું જ છું.
કાલે ઓફિસ પર આવો, ખુલાસો આપો.
હા.
તમારું હું આગળ હું કાર્યવાહી કરી તમારા ઉપર. તમારા લીધે મેં જો બધા ઓફિસની છબી ખરાબ કરી ને તમે જોજો કાલે કે હું કરું.
હા હા.
આપો પ્રતિકભાઈને.
ઓકે.
જી સાહેબ.
કરો વાત.